જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે વીર પસલીની વ્રત કથા, વિધિ અને મહત્વ જાણીશું. વીર પસલી વ્રત શ્રાવણ માસના પહેલા રવિવારે આ વ્રતનો પ્રારંભ થાય છે અને બીજા રવિવારે પૂરું થાય છે. આજે બહેન ભાઈને ત્યાં જમે, ભાઈ બહેન યથાશક્તિ ભેટ આપી રાજી કરે છે. વ્રત કેવી રીતે કરાય? આ વ્રતના દોરાને આઠ શેરો આઠ શેરો લઈ તેને આઠ ગાંઠ વાળવાની અને આઠ આઠ દિવસ રોજ સવાર સાંજ ધૂપ દેવાનો. દીધા પછી જ જમી શકાય. ભાઈ ખોબો ભરીને જે અનાજ આપે તે રાંધીને ખાવાનું. આઠ દિવસ થાય એટલે દોરાને પીપળે બાંધી દેવાનો. વીર પસલી વ્રતની કથા. એક ખેડૂત હતો. તેને સાત છોકરાઓ અને છોકરી એક છોકરી હતા. છોકરી પરણેલી ખરી પણ સાસરિયામાં વિરોધ થયેલો એટલે કોઈ તેડવા ન આવે. નાનો ભાઈ ભલો અને દયાળુ હતો, જ્યારે મોટા છ ભાઈઓ કપટી. તેણે નાના ભાઈને અલગ કાઢી મૂક્યો હતો. શીલા સંસારિયામાં કંકાસથી સાસરિયાના કંકાસથી કંટાળીને નાના ભાઈ સાથે રહેતી હતી. સાતમો ભાઈ સૌથી નાનો નાનો થાય તેટલો પરિશ્રમ કરે ત્યારે પેટ પૂરું પડતું. ડોસા ડોશી, બહેન અને તેની સ્ત્રી બધા ભેગા રહે. ખાનારા ઝાઝા અને કમાવનાર એકલો એટલે તે નિર્ધન જ રહ્યો. બહેન નાના ભાઈને મદદ કરવા છએ ભાભીઓ પાસે કામ માગવા ગઈ ત્યારે અભિમાનથી તેની ભાભીઓએ કહ્યું કે નણંદબા, તમારાથી થાય તો ઢોર ચરાવવાનું કામ કરો. બહેનને તો કામની જરૂર હતી એટલે તેણે હા પાડી. સાંજે ભાભીઓ જે કંઈ પણ વધેલું ઘટેલું આપે તે ઘરે લઈ જઈ વહેંચીને ખાઈ લેતી. એક વખત ઢોર ચારતી ચારી રહી હતી ત્યારે કેટલીક છોકરીઓ વ્રત કરતી જોઈ તેણે પૂછ્યું કે બહેનો, તમે આ શું કરો છો? છોકરીઓ બોલી, આજે વીરપસલી છે. વીરપસલીના દોરા લઈએ છીએ. આ વ્રત કરવાથી બારે માસ ભાઈને સુખ મળે છે. આ દોરો અમે ભાઈઓના જમણા હાથે બાંધીશું અને ભાઈના ખોબા ભરાય એટલું અનાજ રાંધીને જમીશું. બહેને વિચાર કર્યો કે મારે સાત ભાઈઓ છે. સાત ભાઈઓમાં છ ભાઈઓ તો બોલતા જ નથી. નાનો ભાઈ નિર્ધન છે. મારું વ્રત ઉજવશે કોણ? તોય એ દોરા લેવા બેઠી. છોકરીઓએ પોતાના લુગડામાંથી આઠ તાંતણા કાઢી ગાંઠ વાળી દોરા દોરો આપ્યો અને કહ્યું, આઠ દિવસ સુધી નાહી ધોઈને દોરાને ધૂપ દેજે. દોરાને ધૂપ દીધા પછી જ જમજે. આઠમા દિવસે દોરો ઉજવીને પીપળાને બાંધજે. બહેન તો દોરો લઈને આવી અને માતાને કહેવા માંડી, મા મા, મેં આજે તો વીરપસલીનો દોરો લીધો છે. ચૂલામાં દેવતા ઠારશો નહીં. માએ કહ્યું, સારું. આ વાત છ ભાભીઓને જાણ થઈ. ભાભીઓને મનમાં તો ઝેર રેડાયું. એ તો ચૂપચાપ આવીને ચૂલામાં પાણી રેડી ગઈ. દેવતા ઠરી ગયા. બહેન તો નદીએથી નાહીને આવી. દોરાને ધૂપ દેવા દેવતા લેવા જાય લેવા ગઈ ત્યાં તો ચૂલો ઠરેલો જોઈ તેને થયું કે અવશ્ય આ ભાભીઓનું જ કામ છે. એ પછી તો તે સીમમાં દેતવા લઈને જવા લાગી. સીમમાં જઈને દોરાને ધૂપ દે અને ગાયમાતા વાર્તા સંભળાવે. એમ કરતાં કરતાં આઠ દિવસ પૂરા થયા. આજે વીરપસલીનું ઉજવણું કરવું હતું એટલે તેણે માને કહ્યું, "મા, આજે તો મારે વ્રતનું ઉજવણું કરવું છે. ભાઈ જે આપશે તે જ જમીશ." એ તો ભાઈઓને ત્યાં ગઈ અને પૂછ્યું, "ભાભી, ભાભી, મારા ભાઈ ઘરે છે ને?" ભાભીઓ છણકાથી બોલી, "તારા ભાઈનું તારે જાણે, હું શું જાણું?" બહેન તો ત્યાંથી ચાલી નીકળી. બીજા ભાઈને ઘરે ગઈ, ત્રીજા ભાઈને ઘરે ગઈ એમ કરી છએ બારણે જઈને પાછી ફરી. છેવટે એ નાના ભાઈને ત્યાં આવી ડૂચકું ભરતાં પૂછ્યું, "ભાભી, મારા ભાઈ ક્યાં છે?" નાની ભાભીએ નણંદબાને બાથમાં લીધાં. માથે હાથ ફેરવીને કહ્યું, "બહેન, હું જાણતી હતી કે મોટેરા તો બોલશે જ નહીં." એણે બહેનને કહ્યું, "તમારા ભાઈ હમણાં જ ખેતરે ગયા છે, માંડ પાદરે પહોંચ્યા હશે." બહેન ત્યાંથી દોડવા લાગી. પાદરે જઈને જુએ તો ભાઈ તો ઘણા છેટે દેખાય. એણે સાદ દીધો, "ભાઈ, ભાઈ, વીરપસલી." ભાઈ તો ખેતર પાસે પહોંચેલો. બહેનોનો સાદ સાંભળીને ઊભો રહ્યો. બહેનની વાત સાંભળીને ભાઈ બોલ્યો, "અરેરે બહેન, હું તો તને શું આપું? મારી પાસે શું છે?" ભાઈ: "તમે જે આપશો તે હું સવા લાખનું ગણીને લઈશ." બહેન બોલી. ભાઈએ તો બહેનને બી માટે લીધેલા સવાશેર કોદરા આપ્યા, એક માટીનું ઢેફું આપ્યું અને પછેડીના છેડે એક પૈસો આપ્યો. બહેને કોદરાને ઘઉં માનીને લીધા, ઢેફાને ગોળ માનીને લીધો, પૈસાને સોનામહોર માનીને લીધી. એ તો રાજી થતી ઘર ભણી નીકળી. ઘરે આવીને જોયું તો એનો વર તેડવા આવેલો. કોઈ દાડે નહીં ને આજે તેડવાનું ક્યાંથી સૂઝ્યું? એને તો વ્રત ફળ્યું. જમાઈ બોલ્યા, "હું તો તેડવા આવ્યો છું. આજને આજ મોકલો, હું તેડીને જ જઈશ." સાસુ કહે, "એવી ઉતાવળ શી છે? ઘણા દાડે આવ્યા છો, આજનો દાડો રહી જાઓ, કાલે જાજો." જમાઈએ હઠ પકડી, "ના, હું આજે જ તેડીને જઈશ." સાસુએ દીકરીને વળાવવા ગોઠવણ કરવા માંડી. ઘરમાં જોયું તો દીકરીને આપવા જેવું કંઈ મળે નહીં. છએ ભાભીઓને ટીખળ કરવાનું મન થયું. એણે ચીથડા, સાવરણી અને ઈંઢોણી અને કપડાંના ડૂચાની પોટલી વાળીને નણંદને માથે ચડાવ્યું. ડોશી દીકરી જમાઈને સાથે વળાવી ઘેર આવી ત્યારે ડોશીને થયું કે દેતવા વિના દીકરી દોરાને ધૂપ ક્યાંથી દેશે? દોરાને ધૂપ નહીં દેવાય તો દીકરી ભૂખી ને તરસી રહેશે. એ તો હાથમાં દેતવા લઈ દોડતી દોડતી ગઈ અને સાદ દેવા લાગી, "દીકરી, દીકરી, દેતવા લેતી જા." વર કહે, "તારાં મા કંઈ નહીં ને દેતવા આપવા કેમ આવ્યાં?" વહુ કહે, "રૂડા પ્રતાપે એ દેતવાને કે તમે નહોતા તેડવા તે મને તેડી આજે મારા વ્રતનું ઉજવણું છે. એમ કહીને વરને વહુને ટોડલે બેસાડી વહુ નહાવા ઊતરી. નાહીને ભીને કપડે બહાર આવી અને વરને કહ્યું, "પેલા પોટલામાંથી લુગડું નાખોને." વરે પોટલું છોડ્યું તો કહ્યું, "ક્યું ચીર આપું?" વહુને થયું કેવા મારી ઠેકડી કરે છે. એ બોલી, "અમારે નિર્ધનને હીર-ચીર ક્યાંથી હોય? વળી લુગડું નાખું." વર લુગડું જુએ છે તો કસબી કોરનું રૂપાળું અંબર! ખરેખર પોટલામાંથી જાતજાતની મોંઘા મૂલની સાડીઓ થઈ ગઈ. એણે તો બહાર આવીને હરખમાં હરખમાં દોરાને ધૂપ દીધો અને મનમાં થયું કે પૈસો આપું તો એ પાસાની ગામમાં સીધું લઈ આવે. છેડે પૈસો છોડીને જોયું તો સોનાનું નાણું. ઢેફું જોયું તો ગોળ થઈ ગયો, કોદરાને જુએ તો ઘઉં થઈ ગયા. એના આશ્ચર્યનો પાર ન રહ્યો. એણે સોનાનાણું આપી પોતાના સ્વામીને સીધું લેવા મોકલ્યો. ત્યાં તો વહુની પાસે મોટી હવેલી થઈ ગઈ. સીધું લઈને વર આવ્યો. વહુએ સાતમા માળેના ઝરૂખેથી બેઠી બેઠીને તેને નવાઈ લાગી. વર તો ધીમે ધીમે મેડીએ ચડ્યો. બંને જણે પેટ ભરીને વાતો કરી. વહુએ રસોઈ કરવા માંડી પણ જ્યાં ખોદે ત્યાં સોનું જ સોનું. તેણે ધરતી માતાને પ્રાર્થના કરી કે હે ધરતી મા, એટલા સોનાનું શું કરું? થોડી ભોંય ઉખાડી આપો. ત્યાં ચૂલો થાય એવી ધરતી ઉઘાડી થઈ ગઈ. વહુએ રસોઈ કરી. બંને જણે બેઠા જમી પરવારીને વાતે વળ્યા અને ત્યાં રહેવાનો નિશ્ચય કર્યો. એમને તો ખેતીવાડી, વણજ, વેપાર ચાલવા માંડ્યા. થોડાં વર્ષો વીત્યાં ને વહુના પિયરમાં દુકાળ પડ્યો. છયે ભાઈ ભિખારી થઈ ગયા. ડોસો-ડોશી, સાત દીકરાઓ, સાત વહુઓ પેટિયું રળવા પરગામ જવા નીકળ્યા. બધા ચાલતાં ચાલતાં દીકરીની હવેલીમાં આવ્યા. મોટી હવેલી જોઈ કામનું પૂછ્યું. સાતમે માળેથી દીકરી પોતાના ભાઈઓ અને મા-બાપને ઓળખી ગઈ. તેમને પોતાને ત્યાં રાખ્યા. છ ભાઈઓ અને ભાભીઓને વેતરનું કામ સોંપ્યું. તગારાં, કોદાળી, ઈંઢોણી આપ્યાં. નાના ભાઈને અને ભાભીને કશું કામ કરવાનું નહીં, એક બે વાર જમવાનું. ડોશી-ડોસાને છોકરાં રાખે ને પ્રભુભજન કરે. એક દિવસ બધા સાથે જમવા બેઠા. બહેને છયે ભાભીઓની થાળીમાં સોનાના ટુકડા મૂક્યા અને ભાઈઓને સોનાના ટુકડા મૂક્યા અને ભાભીઓને રૂપાના ટુકડા મૂક્યા. નાના ભાઈને લાપસી પીરસી. છયે ભાભીઓ અને ભાઈઓ જુએ છે તો બહેન દીઠાં અને તેમની આંખો ઉઘડી ગઈ. પોતાની બહેનને દુ:ખ દેવા માટે બધા પસ્તાવા લાગ્યા. એમની આંખોમાં પાણી વહેવા લાગ્યું. બહેનને દયા આવી. બધા ભાઈઓને એક એક ઘર આપ્યું. ભાભીઓને પણ જોઈએ તે આપ્યું. બધા આનંદથી રહેવા લાગ્યા. જેવું બહેનને વીરપસલીનું વ્રત ફળ્યું એવું સૌને ફળજો.